લોકશાહીના પર્વને લઈને પોરબંદર જિલ્લામાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આવતીકાલે તાર તારીખ સાત મેના રોજ મતદાન થવાનું છે. પોરબંદર લોકસભા ઉપરાંત પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણી છે, ત્યારે આજે ડિસ્પેચિંગ સેન્ટર ખાતેથી ચૂંટણી ફરજ પરના કર્મચારીઓને રવાના કરી દેવામાં છે. મતદાન મથક સુધી પહોંચી ગયા છે અને પોરબંદર જિલ્લામાં કુલ ચારસો ને ચોર્યાસી જેટલા મતદાન મથકો છે અને એક હજાર ચાલીસ જેટલા કર્મચારીઓ ચૂંટણી ફરજમાં રોકાય છે. ત્યારે હાલ આપણે ખાસ જે મતદાન મથકો બનાવે છે, સખી મતદાન મથક, જ્યાં જોઈ શકો છો કે આ પિંક કલરનું આખું બોર્ડ બનાવવામાં આવ્યું છે. અહીંયા ચૂંટણી ફરજ ઉપર તમામ મહિલાઓ છે એ ફરજ બજાવશે. આપને બતાવવા માગીશું કે અત્યારે ચૂંટણી ફરજ ઉપર જે બે બહેનો છે તે પોતાની જવાબદારી સંભાળી રહ્યા છે. આ પ્રકારે ચૂંટણી ફરજની જે કામગીરી છે એ ચાલી રહી છે. અહીંયા જે મહિલાઓ છે એ જ મતદાન મથકમાં પોતાની ફરજ બજાવી રહ્યા છે. આવા જિલ્લામાં સાત જેટલા સખી મતદાન મથકો આવેલા છે કે જ્યાં મહિલાઓ છે એ ચૂંટણી પ્રક્રિયા, મતદાન પ્રક્રિયા છે તેને લઈને કામગીરી કરશે. પોરબંદર જિલ્લામાં આ રીતે અલગ અલગ મતદાન મથકો ઉપર સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. સત્તર લાખથી પણ વધુ જ્યારે પોરબંદર લોકસભા બેઠક ઉપર મતદારો છે, ત્યારે મતદાનની પ્રક્રિયાને લઈને તંત્રએ તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. તમામ મતદાન મથકો કેન્દ્ર ઉપર ઈવીએમ, વીવીપેટ સહિતની જે સામગ્રી છે તે લઈને કર્મચારીઓ છે એ પહોંચી ગયા છે અને હાલ આવતીકાલે જ્યારે મતદાનની પ્રક્રિયા સવારે સાત વાગ્યાથી શરૂ થઈ જવાની છે, ત્યારે મતદાનને લઈને લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વધુમાં વધુ મતદાન થાય તે દિશામાં તમામ સામાજિક સંસ્થાઓ, વેપારીઓ અને સમાજ દ્વારા અપીલ કરવામાં આવી છે. આ લોકશાહીનું પર્વ છે, તેમાં લોકો છે એ પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને વધુમાં વધુ મતદાન થાય તેવા પ્રયાસો થઈ રહ્યા છે. જોકે ઉનાળાની આખરી ગરમીને લઈને મતદાન ઓછું ન થાય તેને લઈને પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્રને ચૂંટણી અધિકારી કેડી લાખાણી દ્વારા દરેક જે મતદાન મથકો છે ત્યાં મેડિકલ કીટ આપવામાં આવી છે. આ ઉપરાંત ઝોનલ ઓફિસર સાથે એક મેડિકલ ટીમ પણ તૈનાત રહેશે. આ રીતે ચૂંટણીને લઈને તમામ જે તૈયારીઓ છે પૂર્ણ કરી લેવામાં આવી છે અને આવતીકાલે સાત મેના રોજ મતદાન માટે લોકોમાં ઉત્સાહ છે. લોકશાહીના પર્વનો પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન વિવેક ઠકરાર સાથે જીતેશ ચૌહાણ, પોરબંદર ખબર.